Gandhinagar માં સાયકો કિલરના એન્કાઉન્ટર મામલે મોટા સમાચાર. ગાંધીનગર પોલીસ આજે માનવ અધિકાર આયોગને રિપોર્ટ કરશે. પોલીસ પર હુમલો કરી ભાગતા આરોપી વિપુલનું ફાયરિંગમાં મોત થયું છે. પોલીસની જવાબી કાર્યવાહી અને સ્વ બચાવમાં ફાયરિંગમાં મોત થયું. નિયમ અનુસાર 24 કલાકમાં માનવ અધિકાર આયોગને રિપોર્ટ કરવાનો હોય છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ અને માનવ અધિકાર આયોગને રિપોર્ટ આપવામાં આવશે. Gandhinagar માં સાયકો કિલરના એન્કાઉન્ટર મામલે મોટા સમાચાર. આરોપી વિપુલ પરમારનો મૃતદેહ નહીં સ્વીકારવાનો પરિવારે નિર્ણય લીધો. પરિવારે આરોપી વિપુલ પરમારનો નશ્વર દેહ સ્વીકારવાની ના કહી. નિયમ મુજબ ચોક્કસ સમય સુધી કોલ્ડ સ્ટોરેજમાં મૃતદેહ રાખવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, હવે આરોપી વિપુલ પરમારનો મૃતદેહ સ્વીકારવાની પરિવારે ના પાડી દીધી છે, શું વધુ વિગતો છે?
જી, ગઈકાલે જેનું એન્કાઉન્ટર થયું હતું તે આરોપી વિપુલ પરમારનું હાલ પોસ્ટમોર્ટમ જે છે તે મારી પાછળ આપ જે ગાંધીનગર સિવિલ હોસ્પિટલનો પોસ્ટમોર્ટમ વિભાગ છે ત્યાં થઈ રહ્યું છે. એફએસએલ અને વિડીયોગ્રાફી સાથે પેનલ પોસ્ટમોર્ટમ જે છે તે કરવામાં આવી રહ્યું છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલી રહી છે. અલબત્ત પોસ્ટમોર્ટમ બાદ પરિવારજનોને આ મૃતદેહ સોંપવા માટે ગાંધીનગર પોલીસ તરફથી પરિવારજનોને જાણ કરવામાં આવી છે, પરંતુ માહિતી મળી રહી છે કે સાયકો કિલર વિપુલ પરમાર જે છે તેનો મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો છે. મહત્વનું છે કે વિપુલ પરમાર સાથે અગાઉથી જ તેમના પરિવારજનો જે છે તેમનો સંબંધ જે છે તે નહોતો. અલબત્ત થોડા સમય પહેલા પરિવારજનોએ વિપુલ સાથેનો કોઈ પણ સ્થાન સૂતક સંબંધ નથી અને તેમની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં તે પ્રકારનું એક જાહેર ખબર પણ છપાવી હતી. તેમના પરિવારમાં તેમની સાવકી માતા છે, બહેન છે, તેમનો પોલીસ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો, કારણ કે પ્રાથમિક રીતે જ્યારે પણ મૃતદેહ જે છે તે પરિવારને સોંપાતો હોય છે, પરંતુ પોલીસે અહીં પરિવારજનોનો સંપર્ક કરીને મૃતદેહ સ્વીકારવા માટે કહ્યું છે. પરિવારજનો તરફથી ના કહેવામાં આવી છે કે તેઓ સાયકો કિલર વિપુલ પરમારનો મૃતદેહ સ્વીકારવા માંગતા નથી અને તેના કારણે નિયમ મુજબ થોડો સમય કોલ્ડ સ્ટોરેજની અંદર આ સાયકો કિલર વિપુલ પરમાર જે છે તેનો મૃતદેહ રાખવામાં આવશે અને ત્યારબાદ તેને વિધિવિધાનના આધારે તેનો મૃતદેહ જે છે તેના અંતિમ સંસ્કાર પોલીસ ડિપાર્ટમેન્ટ અથવા તો પીએમ રૂમના જે કર્મચારીઓ છે તેમના તરફથી કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત કે જે પ્રકારની વર્તણૂક આ સાયકો કિલર વિપુલ પરમારની હતી તેનાથી ખુદ પરિવાર જે છે તે પરેશાન હતો તેની માનસિક સ્થિતિને લઈને, અને આખરે જ્યારે તેનું મૃત્યુ થયું છે ત્યારે તેનો મૃતદેહ સ્વીકારવા માટે પણ પરિવાર જે છે તે રાજી નથી. પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી તેમનો પ્રયાસ કર્યો છે કે પરિવારજનો તેનો મૃતદેહ સ્વીકારવા માટે આવે, પરંતુ પરિવારજનો મૃતદેહ સ્વીકારવા માંગતા નથી તે પ્રકારની માહિતી મળી રહી છે.
જી નિકુંજ, જોડાયેલા રહેશો, વિગતો મેળવતા રહીશું.